હેલો, કેમ છો? Good afternoon. અને આજે તો હું આવી ગઈ છું કોમર્સ છ રસ્તા, કે જ્યાં આજુબાજુ અહીંયાની બધી ખાણીપીણીની દુકાનો છે અને મોસ્ટલી છે ને કોલેજ અને પબ્લિક, યુવાનો અહીંયા કોલેજથી છૂટીને, ટ્યુશનથી છૂટીને બધા આવતા હોય છે. એટલે આજે આપણે મોસ્ટલી ટાર્ગેટ કરવાના છે યુવાનોને. યુવાનોને પૂછવાનું છે કે ચૂંટણીને લઈને શું માનવું છે. એમાંથી ઘણા બધા ફર્સ્ટ ટાઈમ વોટર્સ હશે, ઘણા બધા એવા હશે કે જે કદાચ આ વખતે વોટ પણ નહીં કરી શકે, પણ એ લોકોને અંદરથી પોલિટિક્સમાં રસ હશે, I hope હોય. તો ચલો પૂછીએ, ચલો ફોલો મી. પૂછીએ પહેલા, સૌથી પહેલા આ રે આ ગ્રુપ છે, એમને આપણે પૂછવાનું છે. ચલો, તમારું નામ?
જયદીપસિંહ.
શું કરો છો?
સ્ટડી કરીએ.
ઓકે, તમે વોટ આપી શકવાના?
કોને વોટ?
એટલે ઇલેક્શન આવે તો વોટ આપી શકો?
ના, હજી એજ જ નથી થઈ.
એજ જ નથી તો તમે કે પોલિટિક્સમાં રસ ખરો?
ના ના, કઈ જ નહીં.
કેમ?
નથી ઇન્ટરેસ્ટ.
હવે થોડાક ટાઈમ પછી હવે 18+ થઈ જશો, પછી તો થોડો ઘણો ઇન્ટરેસ્ટ રાખવો પડશે.
હજી તો 16 જ થાય છે.
2 વર્ષ એમ નહીં, પણ તમને આ પોલિટિકલ બસ બધી ખબર છે કે અત્યારે ભાજપ, કોંગ્રેસ ને બધું ચાલે?
પણ ઇન્ટરેસ્ટ જ નથી.
આપણે દેશનું ભવિષ્ય છે, થોડોક તો ઇન્ટરેસ્ટ રાખવો પડશે.
જ આવશે એમ તો.
કેમ ભાજપ આવશે?
લાગી રહ્યું છે.
કેમ એવું લાગી રહ્યું?
એ તો હવે ખ્યાલ નથી, પણ લાગી રહ્યું છે.
કોણ? તમને મોદીજી ગમે?
મોદી ગમે ને.
રાહુલ ગાંધી ગમે?
કેમ કે જ્યાં કામ ના થાય ત્યાં મોદી કામ કરે છે એટલે.
રાહુલ ગાંધી ગમે?
ના, રાહુલ ગાંધી નહીં.
અરવિંદ કેજરીવાલ ગમે?
ના ના, કોઈ જ નહીં.
લે, કેમ?
મોદી સિવાય કોઈ જ નહીં ગમતું.
તમારે ઘરે ક્યારે ડિસ્કશન થયું ઇલેક્શનનું?
ના, કોઈને ઇન્ટરેસ્ટ જ નથી ઘરે પણ.
ઘરે પણ નથી?
ના, પોલિટિક્સમાં કોઈને ઇન્ટરેસ્ટ જ નહીં.
કારણ શું, પોલિટિક્સ નહીં ગમતું?
ના.
રમવાની તો વાત નથી, પણ થોડું ઘણું તો ખબર હોવું જોઈએ ને દેશમાં શું ચાલે.
કઈ નોલેજ નહીં પોલિટિક્સ.
ઓકે, ચલો, ઇલેક્શન ક્યારે, તારીખ ખબર?
વોટ તો આપણે હલવાનું જ નથી, એટલે પછી કઈ રસ જ નહીં.
ઘરે કોઈક તો વાત કરતું હશે ને?
કઈ નહીં, અમે તો પીજીમાં ભણીએ.
અચ્છા, તો ઘરે કોઈ ત્યાં જ્યાં પણ તમે રહો છો ત્યાં વોટ આપવાનું?
ના, મારા પપ્પા ને એ બધા આપશે બીજા.
તમે ક્યાં રહો છો?
પાલનપુર.
ઓ, પાલનપુર. તો ચલો, પાલનપુરના વિકાસ પર શું કહેશો?
પાલનપુરના વિકાસ પર તો બની રહ્યું છે બધું, બસ સ્ટેન્ડ, કન્સ્ટ્રક્શન લાઈન બધું બની રહ્યું છે.
પહેલાનો ટાઈમ ને અત્યારનો ટાઈમ તમે જોયો હશે, કેવું લાગે?
અત્યારે બધું વિકાસ તો થઈ જ રહ્યો છે ધીરે ધીરે. મોટું બસ સ્ટોપ બન્યું છે ત્યાં અમારે. ત્યાં A to Z દુકાનો બધી બની ગઈ છે બસ સ્ટેન્ડ.
ત્યાં ઇલેક્ટ્રિસિટી બધા પ્રોબ્લેમ હવે બધા સોલ્વ થઈ ગયા?
બધું સોલ્વ થઈ ગયું.
આજુબાજુ નાના નાના ગામડાઓમાં કોઈને સમસ્યા?
ના, કોઈને કઈ નહીં.
ઓકે, તો ઓવરઓલ તમે દેશનો કેટલો વિકાસ જોયો?
દેશમાં તો વિકાસ થતો જ રહે છે, હજી મોદી છે ત્યાં સુધી થતો રહેશે એવું લાગે.
મોદીજીના કામ કયા ગમે વિકાસના?
એટલે એમાં તો સ્વચ્છતા હે, પછી બીજી બધું ઘણું બધું દેશનું ભવિષ્ય જ વિચારે છે, ફ્યુચરમાં શું કરીએ એ બધું વિચારે.
લોકોને શું કહેવા માંગશો? તમે તો વોટ નથી આપવાના, પણ વોટ કરવો કેટલો જરૂરી?
વોટ કરવો તો જરૂરી જ છે. મોદી જ આવશે મને એવું લાગે.
ઓકે, ચલો, thank you so much. હવે ડોગને પૂછીએ આપણે.
આમને આપણે પૂછીશું, they are enjoying their tea. ચલો, દાદા, તમારું નામ?
મારું નામ ભગવાનભાઈ.
દાદા, ચૂંટણી આવી રહી, ખબર?
આ ચૂંટણી અમારે રાજસ્થાનમાં થઈ ગઈ.
હા, અને આપણે અહીંયા ગુજરાતમાં 7 મહિના છે, એટલે ઓવરઓલ આખો ફેઝ અલગ અલગમાં ચાલી રહ્યું છે. વોટ આપવા ગયા હતા?
હા, વોટ અમારે ત્યાં રાજસ્થાનમાં ચૂંટણી આવી ને આપણે 26 તારીખે અમે ભાજપમાં વોટ નાખી દીધો.
શું વાત છે! તમને કેમ ભાજપ એટલું ગમે?
ભાજપ સારું છે ને, અમારે હર વસ્તુની સુવિધા સારી છે.
Prime minister
prime minister, હા, નરેન્દ્ર મોદી, પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી. હા.
બહુ ગમે?
હા, સારા લાગે.
કેમ ગમે?
અમે રાજસ્થાનને જેમ એમ સારું છે એમ અમારે ત્યાં રાજસ્થાનમાં વિકાસ થયો છે. અમને આ સરકાર બદલાઈ ગઈ ને આમાં વિકાસ સારો થયો છે.
તો હમણાં તમારે રાજસ્થાનમાં વિધાનસભાની પણ ચૂંટણી હતી, એમાં ભાજપ આવી પાછી, 5 વર્ષ પછી પાછી આવી, તો શું લાગે છે કે શું બદલાવ આશા રાખો છો?
સારું થયું ને, બહુ બદલાવ આવી ગયો. અમારે કિસાનો બદલે અહીં હર વસ્તુની સારો બદલાવ આવી ગયો.
તમારે અશોક ગેહલોત સીએમ હતા તો નતા ગમતા?
ના ના, કાંઈ નથી. આમાં એના તો કાંઈ થયું નહીં. બધા જૂઠા વાયદા કર્યા અમારે બધા. હો, આવું થયું તો ઘણો બદલાવ આવી ગયો રાસ્તા.
અને હવે લોકસભાની ચૂંટણી છે, હવે આખો દેશ કોને ઈચ્છી રહ્યો, શું લાગે છે?
અમારે તો બીજેપીની જ કાર્યકર્તા બધા, બીજેપીનું એવું લાગે છે ભાવના, બીજેપી બધા એમ જ લાગે છે અમને બીજેપી.
તમે વોટ આપી આ, કેવી લાગણી રહી?
સારું લાગે અમે તો બીજેપીને બહુ એમ અંદરથી એમ થઈ ગયું, બીજેપી સારું લાગે અમને બીજેપી.
કાકા, અત્યારે એક વોટ એટલો કિંમતી હોય છે, બધું આખું સિચ્યુએશન બદલી શકે. લોકોને શું કહેવા માંગશો, વોટ આપવો કેટલું જરૂરી?
એ તો બેન ખબર નથી, પણ એમ સારું અમને બીજેપી બહુ સારું લાગે એમ હર વખતે.
ઓકે, ચલો, thank you so much. હવે કોને પૂછવું? ચલો, આમને પૂછીએ આપણે. તમારું નામ?
દિનેશ પાટીદાર.
ઓકે, તમે ચા બનાવો છો. આપણા પીએમ પણ એક સમયે ચા બનાવતા હતા. તમને લાગે કે આમ એ સ્વેગ છે?
હા, છે.
તમે વોટ આપવાના આ વખતે?
અમારા વોટ અપાઈ ગયા રાજસ્થાનમાં.
કેવો માહોલ હતો?
સારો હતો.
કોણ જોઈએ તમને ફરી સરકારમાં?
ભાજપ.
કેમ?
એમ જ કામ સારું રહેતો.
ભાજપનું કામ સારું છે એમ કે છે. હવે કોને પૂછવું અહીંયા તો યાર, હું આવી તો બધા ભાગી ગયા. બોલો, આવું થોડી ચાલશે. ચલો, આપણે આપને પૂછીએ. ચલો, તમારું નામ?
હર્ષિયામસિંહ.
શું કરો છો તમે?
સ્ટડી.
ઓકે, શું સ્ટડી કરો છો?
આઈટીમાં, IT field.
કેવી લાગે એજ્યુકેશન સિસ્ટમ, કેવી?
નહીં દમ.
કેવી હોવી જોઈએ?
થોડુંક હોવું જોઈએ આમ સ્ટુડન્ટ આમ અત્યારે ટેકનોલોજી પ્રમાણે એ રીતનું હોવું જોઈએ.
તો ઇલેક્શન આવી રહ્યા, ખબર? વોટ આપી શકાશે?
Yes.
18+? First time voter?
First time.
કેવું લાગે ફર્સ્ટ ટાઈમ વોટરનો અનુભવ તમને કેવો? આમ અંદરથી એક્સાઇટમેન્ટ ખરી?
હા, એક્સાઇટમેન્ટ છે.
તો શું જોઈને વોટ આપવાના તમે? બધા અમુક ફેક્ટર્સ બધા જોયા હશે ને?
કામ ગવર્મેન્ટના, પાર્ટીનું વ્યવસ્થિત કામ એ રીતે.
10 વર્ષથી ભાજપ સરકાર છે, સામે ઇન્ડિયા અલાયન્સને they are like કે અમે કંઈક કરીશું કરીશું. શું લાગે તમને, શું થશે આ વખતે?
એનડીએ એલાયન્સમાં તો મારો નથી ઇન્ટરેસ્ટ, બીજેપીમાં છે.
કેમ બીજેપી?
બીજેપીના કામ સારા છે.
ઓકે, કયા કામ ગમ્યા તમને?
આર્ટિકલ 370, રામ મંદિર, પછી આ ડેવલપમેન્ટ અમદાવાદમાં જોઈ જ શકો છો, આ બુલેટ ટ્રેન, મેટ્રો.
ઓકે, આગળના સમયમાં જો બીજેપીની સરકાર આવે છે તો શું આશા અપેક્ષા?
હજી ભારતને વિશ્વમાં ત્રીજી આર્થિક વ્યવસ્થા બનાવવા માટેનો પ્રયત્ન છે, એ સફળ થાય.
એટલે 10 વર્ષ પહેલા 11 પર હતી, પછી અત્યારે 5 પર આવી ગઈ, કેવી ફિલિંગ આવે?
સારું છે, થાય.
અને IT સેક્ટરમાં તો અત્યારે બહુ ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, મેં સાંભળ્યું.
હા, ચાલુ છે.
તમને તમારું ભવિષ્ય ભારતમાં કેવું લાગે?
ભારતમાં જ અત્યારે છે ભવિષ્ય. મોદી સાહેબે બધે આખા વર્લ્ડમાં ભારતનું નામ બહુ વિકસાવ્યું છે, તો ભારતમાં જ રહેવું જોઈએ.
પહેલા એવું હતું કે લોકોને બસ ભારતની બહાર જઈને કમાવું હતું, એવું હતું કે બધે અહીંયા તો કંઈ છે જ નહીં. હવે સિચ્યુએશન ચેન્જ થતી દેખાય છે?
હા, 100%. બહારના કન્ટ્રીઓ હવે પોતાના દરવાજા બંધ કરે છે ધીમે ધીમે ભારતીયો માટે, તો અહીંયા રહેવું વધારે સારું.
પણ બહાર જ્યારે અત્યારે ભારતીયો માટે પણ એક રેપ્યુટેશન બદલાઈ છે ને, કે કોઈ પણ ભારતીય હોય, ઘણા જે એનઆરઆઈઝ ને લોકો એમ કહેતા હોય છે કે અમને તો એવો એક્સપિરિયન્સ થાય કે તમે તો મોદીજીના ભારતના લોકો છે, એવો પણ એક્સપિરિયન્સ થાય. Even when he goes out, ત્યારે બહારની કન્ટ્રીમાં ગયા હોય ત્યારે પણ એમને જાગતા સ્વાગતા મળે છે, ત્યારે કેવી લાગણી થાય?
મોદી સાહેબનું નામ બધે રીતે બોલાય, પણ એમની ઓળખાણ તો ભારતથી જ છે ને, એમ કે ભારત માટે એટલું કામ કરે તો એ સારી વાત છે.
તમારા માટે એક લીડર કેવો હોવો જોઈએ?
અત્યારે છે બેસ્ટ છે મોદી સાહેબ. આનાથી પહેલાં આવા નહોતા.
અને આગળ પછી શું લાગે તમને કે મોદી અમિત શાહની જોડી હોય, મોદી યોગીની જોડી હોય, એ બધા માટે શું કહેશો?
મોદી સાહેબ I think આ છેલ્લી ટર્મ હશે, પછી યોગી આવે એ વધારે સારું રહે, યોગી આદિત્યનાથ.
લોકોને શું કહેવા માંગશો, વોટ આપવું કેટલું જરૂરી?
આ લોકશાહી માટે મેઇન વસ્તુ જ તે વોટ છે. બાકી વોટ ના આપો તો તાનાશાહી ને એ બધું થવાનું છે. જાગૃત થઈને વોટ દેવો જરૂરી છે.
તાનાશાહી અને લોકશાહીની વાત થઈ, વિપક્ષ એવા આક્ષેપ કરતા હોય છે કે અત્યારે તો તાનાશાહી શરૂ થઈ ગઈ છે, લોકશાહી રહી જ નથી, લોકશાહીનું હનન થઈ રહ્યું છે, એટલું બીજેપી પર આક્ષેપ કરતા હોય છે. તમને શું લાગે છે?
બીજેપી પાસે અત્યારે એબ્સોલ્યુટ મેજોરિટી છે લોકસભામાં, એટલે એ ધારે એ કામ કરી શકે છે, ઇઝીલી બિલ પાસ કરાવી શકે છે. એટલે એને વિપક્ષ દ્વારા તાનાશાહીના નજરિયાથી જોવે છે, પણ હકીકતમાં એ નથી. ભારતના સારા ઓલા માટે કામ કરે છે બીજેપી. ભલે એની પાસે લોકસભામાં પાવર છે, પણ એ કામ સારા માટે કરે છે, positive.
Thank you so much. ચલો, હવે કોને પૂછીએ? આમને પૂછવાનો આપણે ટ્રાય કરીશું. ચલો, તમારું નામ?
રોહિત.
શું કરો છો?
હું એસબીએમ.
ઓકે, એસબીઆઈમાં છે ને? એસબીઆઈમાં પહેલા કેવો માહોલ હતો, હવે કેવો માહોલ છે?
માહોલ પહેલાં તો જે મેન્યુઅલ હતા ને આજકાલ જે છે એ બધું ઓનલાઈન થઈ ગયું છે.
અને જે વર્કલોડ છે એ તો થોડું ઇઝીયર થયું છે. અને બાકી અગર લોકો નેટ બેન્કિંગ વાપરે છે તો એ બહુ ઇઝી પડી જાય. 99% તમારે જે છે ને ઘર બેઠા કામ થઈ જાય.
બેન્કિંગ સેક્ટરમાં વિકાસ કેટલો થયો તમારી નજરે એટલા 10 વર્ષમાં?
બહુ વધારે. જ્યારે તમારે જો ને કોઈ પણ કામ હો, તમે ઘર બેઠા જે છે ઓનલાઈન બેન્કિંગ આવ્યા પછી બધું ઘર બેઠા થઈ જશો. વરના જે છે તમને ઘરેથી અગર તમે આવો તો તમારું આવવા જવાનું, પછી જે પ્રમાણે અત્યારે જે ગ્લોબલ વોર્મિંગ છે, હીટવેવ જે છે એ તમારા બોડીને અસર કરે, એના લીધે જે છે ઘણું બધું ચેન્જ થયું છે.
ઓકે, અને એસબીઆઈ માટે પહેલાં કેવું હતું કે એસબીઆઈના બેંક એમ્પ્લોઈઝ તો લાઈક એટલા ફેટિગ ટાઈપના એ લોકોનો નેચર રહેતો હતો, પણ હવે they are very eager કે વેલકમિંગ હવે થઈ ગયા છે. શું, કોને ક્રેડિટ આપશો એને?
એ તો જે છે મેઇનલી તો જે નોલેજ હતી જે છે પહેલાંમાં શું છે, મેન્યુઅલ હતું ને બધું જે છે કમ્પ્યુટર ટેક પ્રેમી નહીં હતા. હવે જે છે બધા ટેકનોલોજી છે ને જે યંગ જનરેશન આવી રહી છે એના લીધે બધું ચેન્જીસ થઈ ગયું છે. અને
ઓકે, ડિજિટલ ઇન્ડિયા માટે શું કહેશો?
ડિજિટલ ઇન્ડિયા માટે તો देखिए, डिजिटल इंडिया एक सर्टेन लेवल तक अच्छा है, क्योंकि जब तक आप डिजिटल इंडिया के बारे में अगर नॉलेज नहीं देंगे तो वो है नहीं, और जब तक अपने में अगर सीखने की ललक नहीं होगी तब तक नहीं बढ़ सकता। इसलिए डिजिटल इंडिया अगर करना है तो पहले उनको नॉलेज देनी पड़ेगी, बाकी बेटर है, बेस्ट है डिजिटल हो तो।
ડીમોનેટાઇઝેશન થયું 2016માં, ત્યારે કેવો માહોલ હતો?
डिमोनेटाइजेशन में तो मैडम मत पूछे क्या हाल था, रात को रोज के 2 बज जाते थे। बाकी जो था ब्लैक मनी जो भी है डिमोनेटाइजेशन में वो तो एज it is ही रहेगा। जितना आना चाहिए उससे तो कहीं ज़्यादा नोट्स आए। जितना 2000 का जो बन गया है, जो 500,000 बन गया, मान लीजिए 10 अगर आपने प्रिंट किया है आरबीआई ने तो वो 12 आया है, तो सोच लीजिए ब्लैक मनी कितना आया होगा।
તો એ સ્ટેપ તમને કેવો લાગ્યો જે સરકાર દ્વારા લેવામાં આવ્યો હતો?
वो तो स्टेप जो था एक अच्छा ही था। और डीमोनेटाइजेशन के बाद जो है अभी कैश जो लेन देन है वो अभी कम हो गया। जो पहले लोग स्टोरेज करके रखते थे वो सब बाहर आया है। तो अभी जो भी करे डिजिटल, जैसे यहाँ पेमेंट करना है, if you don't have cash then you can GPay, Google Pay, whatever you want to.
What about GST? એ વાળો સ્ટેપ તમને કેવો લાગ્યો?
કયો?
જીએસટી.
जीएसटी भी एक तरह से अच्छा ही है, क्योंकि आज की दुनिया में देख लीजिए, इंडिया में कम से 1 या 2% ही होंगे जो टैक्स पे कर रहे होंगे। टैक्स पे करेंगे तो ही हमारा जो इकोनॉमी है वो डेवलप करेगा। इसलिए जीएसटी एक अच्छा अप्रोच है।
અને એનાથી ગવર્મેન્ટને એટલું કલેક્શન પણ મળ્યું છે, ગવર્મેન્ટને એટલી ઇન્કમ જનરેટ થઈ છે, એના માટે શું કહેશો?
देखिए, अगर गवर्नमेंट की इनकम होगी, रेवेन्यू होगा, तो ही अपना जो देश है वो विकास करेगा, क्योंकि फंड आएगा कहाँ से? अगर हम ही पे नहीं करेंगे तो फंड आना नहीं है, तो देश का विकास होगा नहीं। और आप लास्ट 5 इयर्स में देख लीजिए विकास जो हो रहा है, 5 to 10 years ले लीजिए, 15 इयर्स ले लीजिए, पहले का और अब के इंडिया में बहुत ज़्यादा विकास है। मेट्रो आ गई, सब कुछ आ गया, बस।
अभी चुनाव आ रहे हैं, what's your take?
It's Modi.
Why?
हम कुछ जो डेवलपमेंट देखा है उस हिसाब से तो अच्छा, हालांकि बैंकर्स के लिए तो ठीक है, बर्डन आएगा, लेकिन ओवरऑल हम देखा जाए तो काफ़ी डेवलप्ड हुआ है।
आप ये मानते हैं ना कि पहले मतलब लोगों को, इंडियंस को ऐसा था कि यार इतना काम नहीं करना, आलसी नेचर था, लेकिन अभी मोदी जी के आने के बाद सुधर गए।
आलसी नहीं कह सकते, एक स्टीरियोटाइप होता है कि आए हमको यही करना है, और आजकल के जो यंग जनरेशन है उनको मल्टीटास्क करना अच्छा लगता है। मैं भी मल्टीटास्क ही करता हूँ, तो कह सकते हैं ma'am
okay, तो आपको मतलब ऐसे विपक्ष पे किसी पे विश्वास नहीं है कि ये इंडिया अलायंस से बना है?
there is no interest in politics.
थोड़ा अपना तो यार अभी इलेक्शन आ रहा है तो ऑब्वियसली पॉलिटिक्स ही होगा,
सच में मुझे यहाँ से टाइम नहीं मिलता, तो मैं क्लियर कहता हूँ आपसे।
तो आप वोट तो देने जाओगे ना?
हाँ, वोट तो देने जाएंगे, नहीं वोट तो अभी दे नहीं पाएंगे क्योंकि इलेक्शन ड्यूटी है हमारी। मेरा जो वोट है वो जो राजस्थान में लगता है।
यस। तो ये आप लोगों के लिए कुछ व्यवस्था करनी चाहिए
नहीं की थी ना इन्होंने, हम यहाँ से हमारा वोट जो है वो भेज सकते हैं पहले के थ्रू।
बैलेट थ्रू करेंगे।
जी हाँ, करेंगे ना, ऑफकोर्स करेंगे।
चलो अच्छा है। लोगों को क्या बोलोगे, वोट देना कितना जरूरी है?
वोट दीजिए, क्योंकि वोट देना अपना जो है अधिकार है और उसको व्यर्थ ना जाने दे, क्योंकि एक एक वोट जो है आपको महत्व है, वो इम्पोर्टेंस देता है। सही और गलत में सिर्फ एक वोट का जो डिफरेंस है वो रहता है।
Thank you so much.
Thank you ma'am.
Vote આપવો બહુ જરૂરી છે. સાચું ને ખોટું હોય એમાં તમારો એક વોટ બહુ મોટું કાઠું કાઢી શકે છે. હવે કોને પૂછવું? હવે આજે આપણે ભાઈને પૂછ્યું તો એમના ફ્રેન્ડ્સ અહીંયા છે, એ લોકો દૂર ભાગી ગયા. લોકો તો ભાગે છે, પણ આમણે મને સામેથી કીધું કે મારી જોડે વાત કરો, મારો ઇન્ટરવ્યુ લો. કાકા, તમારું નામ?
જગાભાઈ.
કાકા, ઇલેક્શન આવી રહ્યું છે, ખબર છે તમને? ઇલેક્શન પણ આવી રહ્યું છે. તમે અહીંયા કેટલા ટાઈમથી બેસો છો?
2000.
તમને કાકી પૂછ્યું, તમે કેટલા ટાઈમથી બેસો?
અમે સપડાના ચાલમાં રહે.
પણ કેમ તમે અહીંયા બેસો છો?
હવે બાકી ખાવા આવ્યા છે.
કંઈ કામ નથી?
કામ નથી.
કેમ?
અપંગ છોકરીઓ છે, રાજસ્થાનના છે. દુકાનમાં મેં આવ્યા હતા. સપાટે દુકાન પડ્યો, વેપારીઓ પડ્યો, ગુલભાઈ ટેકરામાં રહે. જગાભાઈ પૂરાભાઈ મકવાણા, જગાભાઈ પૂરાભાઈ મકવાણા, સકામુકીનો વાસ. સપડાની સાલના અમે આવ્યા, દુકાનમાં આવ્યા હતા.
તો કાકા, તમને કોઈ મદદ નથી કરતું?
કોઈ મદદ નહીં કરતું.
ક્યારે પૂછ્યું?
મરી ગયા, લકડોરમાં મરી ગયા.
સરકારમાંથી?
કાંઈ નહીં આપતું. બે અપંગ છોકરી.
તમને યોજનાઓ વિશે ખબર છે?
હા.
તો પણ નહીં?
કોઈ નહીં આપતું.
કેમ?
જઈએ તો લખાણ લાવો, આવું લાવો, પેલું લાવો.
તો તમે કહી શકો ને કે અમને આ બધું ખબર નથી પડતી તો હેલ્પ કરો.
એ માણસ જાય બેન. અમારું
આધાર કાર્ડ નહીં આપતા અમે.
અપંગ છોકરીઓ વધારે ક્યાં નહીં આપતું. બે અપંગ છે ઘરમાં પણ. સકામુકીનો વાસ.
કાકા, તમે વોટ આપવા જવાના?
હા.
તો તમે શું જોઈને વોટ આપવાના? શું જોઈને વોટ?
તમે કયો એમ આપી.
કેમ એવું?
હા, અમે મોદીને આપશો.
અમારા મોદી સાહેબ એમણે જ આપ્યું.
સરકાર તમને મદદ નથી કરતી તોય તમારે મોદી સાહેબને વોટ આપો?
શું કરીએ મારી બેન, શરીર એના હાથમાં છે,
મોદીને તો આપવો જ પડે. અમને બધાને ઘર આપશે એ લોકો.
એના હાથમાં ચક્કુ છે, જે બાજુ ફેરે એ બાજુ કપાઈ જાય. આ બાજુ માણસો મરી જાય, આ બાજુ મરી જાય. મોદી સાહેબ
તમને ગમે મોદી સાહેબ?
શું આ જીવે તો લોટ આપે, તેલ આપે, સાહેબો મોટો મોટો માંગીને પૂરું કર્યું.
Thank you. ચલો, thank you દાદા. હવે આપણે કાકીને પૂછવાનો ટ્રાય કરીશું.
લક્ષ્મીબેન,
કાકી, તમે અહીંયા કેટલા ટાઈમથી છો?
હું અહીંયા 3-4 વર્ષથી માંગુ છું.
તો કેમ માંગવું પડે?
મારે અપંગ છોકરીઓ છે બે, એમને ખવડાવું લઈ જાય.
કેટલા વર્ષની?
4 વર્ષ થયા ખવડાવું.
છોકરીઓ કેટલા વર્ષની?
છોકરીઓ એક 18 વર્ષની છે, એક 16 વર્ષની છે.
એ લોકો ભણતી નથી?
નથી પણ હેડી નહીં શકે, કેવી રીતે ભણવા?
કેમ? તો દિવ્યાંગો માટે તો કેટલી સુવિધા છે સરકારે રાખી.
એટલામાંથી એકને ગાડી મળી છે, એકલા છે ને સારા છે ને, એના અંદરથી એક ગાડી બેનને મળી છે, એ લઈને આવું કોઈક દાડો અહીંયા ઊભી રાખો.
તો એ લોકોના ભવિષ્યની ચિંતા નહીં થતી તમને?
થાય જ છે, પણ શું કરું, ક્યાં જાઉં હું એને લઈને? ફેંકી દેવાય ના ફેંકી દેવાય? હવે એનો ઓધાર કેર નહીં આવતા, એને શું કરું?
કાકી, તમારી એટલી ઉંમર છે, તમારા પછી તમારા દીકરીઓનું શું એ નથી થતું તમને?
મને થાય છે એવું બહુ જ, મને રોડું આવે છે, રડવું આવે છે, પણ ક્યાં જાઉં હું, એને ક્યાં નાખી દેવું? હું અહીંયા બેસું ને તો ભગવાન વાળા કોઈ મને આપે ને, તેલ લોટ લઈ આપે, તેલ લઈ આપે તો હું ખવડાવું એને જાય.
સરકાર મદદ નહીં કરતી?
સરકાર મને આવે છે 1000 રૂપિયા દર મહિને મોદીના.
કાકી, ઇલેક્શન આવી રહ્યું છે, શું કરશો, કોને વોટ આપશો?
હું વોટ તો મોદીને જ આપવાનો બસ.
કેમ
એ અમારે ઘર આપશે, અમને બધાને ઘર આપશે. અમે જૂના રહેલા સપનાની સાલના, પણ એ ઘર અમને મોદી જ આપશે.
આટલો વિશ્વાસ છે મોદીજી પર?
હા, વિશ્વાસ તો ખરો જ ને મોદી ઉપર, બહુ જ ભરોસો અમારો, ભગવાન છે અમારા. હા, શું જ કહેવાનું, મોદી સાહેબ અમારા ભગવાન છે. હો બેન, આ કેવી કેવી રોડો બનાવી, કેવી સરખો બનાવી, કેવી આવી પુલો બનાવી, કેવું બધું ઇન્ડિયામાં એનો જ પ્રખ્યાત છે. સસ્તાઈ તો કહેવા જ પડે ને.
નહેરુ કાકા હતા, જવાહરલાલ નહેરુ સાહેબ, આવું લોકો ના બનાવ્યું. આ તો મોદી સાહેબ આવ્યા ને તેના દુનિયા અલગ પણ કરી નાખી. કેવું કેવું બનાવ્યું છે, કોઈ બનાવી નાખ્યા. રાજીવ ગાંધી, સોનિયા ગાંધી કોઈ કરી ના શકે. આ ખાલી ચમકારો છે, રાજીવ ગાંધી ચમકારો છે, કાંઈ બનાવી નહીં શકતા. ગામડે ગામડે પુલ બનાવ્યા, ગામડે ગામડે પાણી આપ્યું, મહારાષ્ટ્રમાં આપ્યું, કચ્છમાં આપ્યું, હવે રાજસ્થાનમાં બી આપ્યું.
અમારા સિહોરમાં, સિહોઈ છે ને સિહોઈ, અમારી મારવાડ રાજસ્થાનમાં 4 લાખ ઘર બનાવી આપ્યા એ બધી મોદી સાહેબે.
મોદી સાહેબ
ને અહીંયા ગુલબાઈ ટેકરામાં બનાવી આપશે.
મોદી ગાંધી શું આવે? એમને શું આવે?
બધાને એ જ કરી આપશે, મોદી સાહેબે જ કરી આપશે, બીજું કોઈ નહીં કરી આપે.
તમને વિશ્વાસ છે કે મોદી સાહેબ પાછા આવશે તો તમારું આ જીવન આખું બદલાઈ જશે?
આવશે, મોદી સાહેબે જ આવશે.
છોકરા બી યાદ કરે છે,
ભગવાન એમને નાનું છોકરું એ યાદ કરે છે. એની દવાઓ કેટલી કરે છે, લોકોની દવાઓ કેટલી કરે છે, 5-5 લાખની, 4-4 લાખની છોકરાઓને ભણાવે, નાના નાનાને દવા બધું કરે, ફી આપે, ફી આપે લોકોને ભણાવવાની.
સ્કૂલમાં ભણવાનું, ખાવાનું, કપડા, દવા અપાવે. મોદી સાહેબ આપે.
પછી એમને પૈસા આપે કપડાં લેવાના, લતા લેવાના, ભણાય એના સ્કૂલની ફી આપે, બધું મોદી સાહેબ કરે.
સોનિયા ગાંધી શું આપે?
સસ્તાઈનો ન્યાય કરવાનો, કપડાં આપે, ખાવાનું આપે લોકોને.
જમવાનું, કપડા બપડા બધું.
ભગવાન એમને 100 વર્ષનું તો હોય ને એના ઉપરે જીવન આપજે મોદી સાહેબને.
અમે ગવાય આપી,
હું તો એમ કહું, મારો આશીર્વાદ એને લાગજે, મારો આશીર્વાદ એમને લાગજે, મારી ઉંમર એને લાગજે.
અમે ગવાય.
હું મરી જાઉં તો વાંધો નહીં, પણ એને ના મરવા.
મોદી પર દાદે મારતા હોય ને, અમે સારી વાત કરી, ત્યારે ત્યારે ખરાબ વાત ન કરે. મોદી આવા છે, મોદી આવા છે, મોદી આવા છે. એક રાતમાં દોઢ પલટું કરી નાખ્યું. એક રાતના અંદર મોદી સાહેબે આખું દુનિયા લાવી. પાકિસ્તાનના અંદર એક રાતના અંદર આખું બોર્ડ તોડી નાખ્યું, પાકિસ્તાનને કબજે કરી નાખ્યું મોદી સાહેબ. તો રાજે ગાંધી શું કર્યું?
સાચું જ કહેવાનું, રાજીવ ગાંધી કઈ નહીં કર્યું.
આવડા વર્ષો
ખૂબ ખૂબ આભાર. આમની વાત આપણે પાક્કું મોદીજી સુધી પહોંચાડીશું. Gujarat First એનો આધાર બનશે. ચાલો, તો હવે વધુ એક જણ છે, એમને આપણે પૂછવાનો ટ્રાય કરીશું. તમારું નામ?
વિવેક.
શું કરો છો?
ભણું છું.
શું ભણો?
Chemical engineering.
Vote કરી શકશો આ વખતે?
પણ હું સુરતથી છું, યા તો ઓલરેડી મતદાન થઈ ચૂક્યું છે.
અરે ક્યાં? હા, ઓફો, મતદાન થયું જ નથી, એમને એમ જીતી ગયા છે.
હા, એમના મતે જીતી ગયા છે, તો શું કરવાનું?
તમને કેવું લાગ્યું આવું બિનહરીફ જીતી ગયા તો?
બિનહરીફ હવે શું, ભાજપને જ મત દેવો તો તે જીતી ગયો, તો હવે શું હવે પછી
પણ યાર, એક લોકશાહીનો પર્વ તમે ઉજવી નહીં શકો ને યાર.
ઉજવી તો નહીં શકીએ, પણ હવે એમાં આપણે કઈ નથી કરી શકતા તો પછી.
કેવું લાગ્યું હવે મુકેશ દલાલ તમારા નવા સાંસદ?
સારું લાગ્યું. હવે સાંસદ તરીકે આવ્યા છે તો એની ફરજ બજાવશે, કામ કરશે. વૈસે બી સુરત આટલા ટોપ ઉપર ધીરે ધીરે આગળ આવી રહ્યું છે, તો પછી હવે વધારે.
સરકાર કોની હોવી જોઈએ?
ભાજપનું.
કેમ?
કારણ કે ભાજપના જે લીડર છે તેની જેવા લીડર બીજી એક પાર્ટીમાં છે નહીં, એટલા માટે. કે મોદીજી છે કે નીતિન સાહેબ છે, બીજા તમે એસ જયશંકર સાહેબ જોઈ લ્યો, આપણા વિદેશ મંત્રી, એની જેવા લીડર બીજી એક પાર્ટીમાં મળી ન શકે આપણને.
ઓકે, તો મોદીજીમાં તમને સૌથી વધારે શું ગમે?
એની લીડરશીપ જે, એની જે લીડરશીપ છે, જે કામ કરવા માટેની જે એની તાકાત છે, જે આ આટલી ઉંમરે બી આટલું કામ કરી શકે, આટલી એનર્જી જોડે, કે જ્યારે તમે જોઈ શકો જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે ઇન્ડિયન રિલેશનશીપ ફોરેન જોડે કેવા હતા, અત્યારે કેવા છે. તમે અત્યારે ઇન્ડિયાનું તમે ઇકોનોમી જોઈ લો, અર્થવ્યવસ્થા જોઈ લો, રોડનું તંત્ર જોઈ લો, એ બધું. અત્યારે તમે બિઝનેસમાં બી જોઈ લો કે અત્યારે સ્ટાર્ટઅપ ઇન્ડિયા, ડિજિટલ ઇન્ડિયા ફ્લોશીપ અત્યારે એટલી બધી ચાલી રહી છે કે અત્યારે લોકો નોકરી કરતા સ્ટાર્ટઅપ તરફ વધુ વળી રહ્યા છે ઇન્ડિયામાં, કે ગવર્મેન્ટ સપોર્ટ બી આપે છે.
તો ચલો, ગવર્મેન્ટ જે સ્ટાર્ટઅપ માટેની જે યોજનાઓ છે, નાના ધંધાર્થીઓ માટે જે યોજના કરે છે, એના માટે શું વિચાર છે તમારો?
સારું છે ઇન્ડિયા માટે કે એની ઇકોનોમી માટે, કે જેમ જેમ બિઝનેસ વધશે, સ્ટાર્ટઅપ વધશે, તેમ ઇન્ડિયામાં તમને જોબ માટે વેકેન્સી વધશે, બેરોજગારી ઘટશે. એટલા માટે કે અત્યારે લોકો જે ફોરેન જઈ રહ્યા છે, ધીરે ધીરે ફોરેનથી લોકો અહીંયા આવશે. એક સમય એવો બી આવશે જો આને સ્ટાર્ટઅપ ઇન્ડિયા, ડિજિટલ ઇન્ડિયા જો આગળ વધે, સફળ થાય, તો અત્યારે આપણા લોકો યુએસ જાય છે, પછી યુએસથી ઇન્ડિયા આવશે લોકો સ્ટડી કરવા માટે.
તો અત્યારે તમે સિચ્યુએશન ચેન્જ જોવો છો કે પહેલાં લોકો જે એટલું ઈગરનેસ, એટલું ઉત્સાહથી એ લોકો એમ કહેતા કે હવે ભારતમાં રહેવું જ નથી, બહાર જ જતા રહેવું છે, એ હવે ઘટ્યું છે અને લોકોને ભારતમાં વધારે રહેવાની ઈચ્છા થાય છે?
હા, અત્યારે જો આમ ઘટ્યું તેવું કહી તો ન શકીએ, પણ લોકોને સમજવું જોઈએ કે અત્યારે જે ભવિષ્યમાં જે ઇન્ડિયાનો જે દોર આવશે તેવો બીજા એક કન્ટ્રીનો દોર મને નથી લાગતું આવી શકે.
ઓકે, તમને રાહુલ ગાંધી ગમે?
નહીં.
કેમ?
એનું રીઝન તો સ્પેસિફાય તો તમને સમજાવી ન શકું, પણ કહેવાય ને કે એ આમ નેપોટિઝમ ટાઈપ પોલિટિક્સ જેવું થઈ ગયું છે કે વર્ષોથી એકને એક પરિવાર આવે છે, ખુરશી ઉપર બેસી જાય છે. લોકશાહીનું એમાં કંઈ રહ્યું નહીં, કારણ કે પપ્પા પ્રધાનમંત્રી, દાદા, મમ્મી, એની પછી છોકરો બને, પછી એના છોકરા, નેપોટિઝમ ટાઈપ સિસ્ટમ થઈ જાય કે જો લોકશાહીની એમાં કઈ તમે કહો કે કઈ રહે નહીં તો પછી ઇન્ડિયા લોકશાહી ન માટે.
ઓકે, તો અરવિંદ કેજરીવાલનું શું કહેશો? એ તો આમ આદમી પાર્ટીના આમ આદમી.
અરવિંદ કેજરીવાલ બી પેલા તમે પંજાબમાં જોઈ શકો, બધું વીજળી મફત આપશે, આ મફત આપશે. હવે પંજાબ સરકાર પાસે પૈસા નથી, હવે કેન્દ્ર સરકાર પાસે માગે છે.
મફતની રેવડીઓ પર વિશ્વાસ ના કરે.
મફતની રેવડીઓ પકડાવીને બધી.
તમને લાગે છે મોંઘવારી અને બેરોજગારી છે અત્યારે?
મોંઘવારી રહેવાની, મોંઘવારી તો છે જ તે, પણ સામે ઇન્કમના સોર્સ બી એટલા છે કે તમે જોઈ શકો પહેલા લોકોની ઇન્કમ શું હતી, અત્યારે શું છે. મોંઘવારી વધે છે પણ સાથે ઇન્કમ બી વધે છે ને. લોકો મહેનત કરે તો ઇન્કમ આવે છે ને. બેરોજગારી તો તે લોકો કરે જેને મફતમાં સરકારી નોકરી જોઈએ છે. કમાવાળા પાણીપુરી લારીથી બી કમાય છે.
લોકોને શું કહેવા માંગશો, વોટ આપવો કેટલો જરૂરી? તમારે તો નસીબમાં નથી, સુરતના જો, એટલે બાકીને શું કહેવા માંગશો?
વોટ આપવો જરૂરી છે, કારણ કે લોકો અત્યારે ચૂંટણીની ઇલેક્શનની રજા આવે તો બહાર ફરવા આવે અને પછી નેતા ગમે તે આવે તેને પછી પાછળથી આમ કે આમ કે, તો તમારે બી વોટ આપવા જવો જોઈએ કે તમારો એક મત બી મહત્વનો છે. સરકાર મતદાનની રજા આપે છે, ફરવા માટે નથી આપતી, મત આપવા માટે આપે છે કે એક એક વોટ કિંમતી છે.
ઓકે, ચલો, thank you so much. ચલો, તો આજે મસ્ત રસપ્રદ વાતો થઈ ગઈ છે. મને તો લાગતું હતું કે ખાલી યુવાનો જ મળશે, પણ ઘણા બધા એજના લોકો મળી ગયા મને. મિડ લાઈફ વાળા પણ મળી ગયા છે, જે 40 અરાઉન્ડના જે એજના છે અરાઉન્ડ યુવાનો પણ મળી ગયા અને એ પણ મળી ગયા કે અહીંયા બેસીને they are begging. એમની પણ વ્યથા સાંભળી છે ને છતાં પણ સરકાર માટે એમનો જે પ્રેમ છે જોયો છે, એમનો વિશ્વાસ છે જોયો છે. સલ્યુટ છે. કઈ નહીં, ચલો ફરી મળીશું વધુ એક એપિસોડ સાથે. ત્યાં સુધી ચૂંટણીને લગતા તમામ સમાચાર ક્યાં જોવાના? Gujarat First પર, because સૌથી પહેલા, સૌથી સચોટ અને સૌથી ઝડપી સમાચાર ચૂંટણીના કોણ આપે છે? Gujarat First, because ચૂંટણી એટલે Gujarat First, તમારી સાથે, તમારી માટે. આવજો.